અંકલેશ્વર જીઆઈડીસીમાં મંજૂરી વગર બોર કરતા સ્વાતિ ડાઇંગ કંપની ઝડપાઈ જવા પામી હતી. રામદેવ ચોકડી નજીક આવેલી કંપનીમાં બોર માટે કામગીરી શરૂ થતા જ જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. નોટિફાઈડ પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગ દ્વારા કંપનીને નોટિસ ફટકારી બોર સીલ કરવા તાકીદ કરાઈ હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કંપનીમાં બોર કરવા પર પ્રતિબંધ છે અને જો કોઈએ બોર કરવો હોય તો સંબંધિત વિભાગની મંજૂરી લીધા બાદ જ બોર કરાવી શકાય છે. આ વચ્ચે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રામદેવ ચોકડી નજીક સ્વાતિ ડાઇંગ કંપની દ્વારા કંપની અંદર બોર કામગીરી શરૂ કરી હતી અને બોરિંગ કરાવી રહ્યા હતા. તે દરમિયાન જાગૃત નાગરિકને આ અંગે જાણ થતાં તેમના દ્વારા સંબંધિત વિભાગને જાણ કરી તેના ફોટા વાયરલ કર્યા હતા, જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિભાગ ત્વરિત અસરથી હરકતમાં આવ્યું હતું અને સ્થળ પર પહોંચી કંપનીને બોર સીલ કરવા નોટિસ ફટકારી હતી અને સીલ કર્યા બાદ વિભાગને જાણ કરવા તાકીદ કરી હતી. જે બાદ વિભાગ દ્વારા સ્થળ પંચ કેસ કરી તેને સિમેન્ટ કોન્ક્રીટથી કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલીક કંપની દ્વારા ભૂતકાળમાં બોર કરી પોતાની કંપનીનું રાસાયણિક પાણી બોર વડે ભૂગર્ભમાં છોડી મૂકવાના કારસ્તાન સામે આવ્યા હતા, જેને લઈ ભૂગર્ભ જળ દૂષિત બન્યા હતા અને આજુબાજુના સારંગપુર ગામના બારથી વધુ બોરમાં રાસાયણિક પાણી આવતા મામલતદાર કચેરી દ્વારા બારના બોર પણ સીલ કરવાની ફરજ પડી હતી. હજુ પણ કેટલાક ગામોમાં ભૂગર્ભ જળ માટે કરવામાં આવેલા બોરમાંથી રાસાયણિક પાણી નીકળી રહ્યા છે, જે બાદ નોટિફાઈડ ને જીપીસીબી તંત્ર દ્વારા આવા બોરને સીલ કરી દેવામાં આવ્યા હતા. તો હાલ પણ કેટલાક બોર છે જે પણ સંબંધિત વિભાગની મંજૂરી બાદ જ કંપની શરૂ કરી શકે છે. ત્યારે ઔદ્યોગિક વસાહતમાં મંજૂરી વગર બોર કરાવી શકાય એમ હોવા છતાં સ્વાતિ ડાઇંગ કંપનીમાં બોર કરાતા રંગે હાથ ઝડપાઈ જવા પામી.